રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે તેમણે જણાવ્યું હતું કે જન્માષ્ટમીના લોકમેળામાં અમે સ્ટોલની માંગણી કરીશું, જેમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને અંગે લોકોની જાગૃતિ આવે તે માટે સ્ટોલની માંગ કરીશું અને જો સરકાર લોકમેળામાં પોતાની વાહવાહીના સ્ટોલ મૂકતા હોય તો અમારો પણ ટીઆરપી ગેમ ઝોનના પીડિતોના ન્યાય માટેની માંગ કરતો સ્ટોલ મૂકવો અમારો હક છે. અને સાગઠિયાની ધરપકડ કરીને એસઆઈટી મુખ્ય આરોપીને બચાવી રહી છે, ત્યારે સાગઠિયા પકડાયો છે પરંતુ મુખ્ય આરોપી હજુ બહાર છે અને લાંચ લેનાર અંદર છે, લાંચ આપનાર હજુ બહાર છે. સાગઠિયાએ પદાધિકારીઓના નામ આપ્યા છે, જેમાં રૂપાપરાનું નામ આવ્યું છે, પરંતુ સરકાર કોઈ એક્શન લેતી નથી અને સરકાર આ કાંડમાં અનેક લોકોને છાવરી રહી છે તેમ જણાવ્યું હતું.
મીડિયાના પ્રતિનિધિઓનું ખૂબ સ્વાગત પણ છે અને રાજકોટના અગ્નિકાંડમાં આપ સૌની જાગૃતતાને ધન્યવાદ પાઠવું છું. ખાસ કરીને ભ્રષ્ટાચારમાં ગળાડૂબ ભાજપ કોર્પોરેશન પંચાયતથી લઈ અને દિલ્હી સુધી ટ્રિપલ એન્જિનની સરકારના કારણે ગુજરાતમાં અનેક કાંડો બને છે. એ પછી સુરતનો હોય, બરોડાનો હોય, રાજકોટનો હોય, મોરબીનો હોય, પાલનપુરનો હોય, જેમાં લોકોની નું જીવન ખતમ થઈ જાય એ એવી નેગ્લિજન્સીને પણ આ ભ્રષ્ટાચાર ભૂખી સરકાર, આ ભ્રષ્ટ ભાજપ એની હદ વળોટે છે અને એને ઉજાગર કરવા માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. અને છતાં જેના જે પદાધિકારીઓ અને જે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તેને સતત ને સતત હજી આજ દિવસ સુધી રાજકોટે બંધ પાડ્યું અને એનો ગુસ્સો દેખાડ્યો. રાજકોટની પ્રજાની ના વિચારની કોઈ પરવા કર્યા વગર હજી પણ તપાસમાં એ લોકોને છાવરવામાં આવી.